કુરુક્ષેત્રના મેદાનમાં દાદા ભીષ્મની છાવણીમાં જઈને મહારાજા ધર્મે એટલું કીધું કે દાદા, યુદ્ધ કોઈ દી પૂરું થાય નહીં, યુદ્ધ કોઈ દી પૂરું થાય નહીં. કે કેમ? કે પાંચમાંથી એકેય પાંડવને તમે મારો નહીં, તમારી પ્રતિજ્ઞા છે. વાત સાચી કે આ પાંચમાંથી એકેય પાંડવને હું મારે નહીં. કે તમારી ઈચ્છિત મૃત્યુનું વરદાન છે એટલે તમે મરો નહીં, એ વાત સાચી? કે હા, એ વાત સાચી. કે પાંડવોને મારો નહીં, તમે મરો નહીં, યુદ્ધ કોઈ દી પૂરું થાય નહીં. જીતુભાઈ, તમે મરો નહીં, પાંડવોને મારો નહીં, યુદ્ધ કોઈ દી પૂરું થાય નહીં. દાદા કોઈ રસ્તો? કે એક રસ્તો છે. કે શું? કે તમારા સૈન્યની માલિકો દ્રુપદનો દીકરો જે શિખંડી છે એ જન્મે સ્ત્રી છે, જાતિ પરિવર્તન કરી અને પુરુષ થયો છે. આ દેશ પાસે સાયન્સ હતું. મેકોલો નામનો અંગ્રેજ આવ્યો ને ઉઠા ભણાવી ગયો. હા, એટલે આપણને બધું ચમત્કારમાં બધું ખપાવી ગયો. એક બે દાખલા તમને દઉં. અમે ભણતા ને, હું જે મેં ઇઠોતેરમાં સાયન્સ કરતો, તેથી મેં ટ્રિગોનોમેટ્રી બધું કરેલું, કેમેસ્ટ્રી એન્ડ બાયોલોજી. અને તેથી ભારત એક ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી. મોટા મોટા લેખ આવ્યા હતા, ભારતની સિદ્ધિ, ભારતની સિદ્ધિ, ભારતની સિદ્ધિ, ભારતે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી. ભારત માટે નવી નવાઈની વાત નથી. ભાગવત અને મહાભારત તમે ધ્યાનથી વાંચો. ગાંધારીએ પિંડ જન્મો હતો, વેદવ્યાસને બોલાવવામાં આવ્યા, ભ્રૂણના હો કટકા કર્યા, હો દ્રાવણના ઘડા મગાવ્યા અને હો દ્રાવણના ઘડાની માલિક હો કૌરવોની ઉત્પત્તિ કરવામાં આવી. હોય હો કૌરવો છે ને ટેસ્ટ ટ્યુબ બેબી જ હતા. સેરોગેટ મધર. કોઈ માનું ઓદર ખરાબ હોય તો બીજી માતાના ઓદરને ભાડે લઈ અને બાળકની ઉત્પન્ન કરવામાં આવે એને સેરોગેટ મધર કે. ભાગવત ધ્યાનથી વાંચો, દેવકીજીના હાથમાં ગર્ભને રોહિણીજી લઈ ગયા હતા અને ગોકુળની માલિકો જઈને બળભદ્રનો જન્મ દીધો હતો. અટાણે છોકરી મટીને છોકરો થાય, છોકરો મટીને છોકરી થાય, લાખો રૂપિયાના ખર્ચે જાતિ પરિવર્તન કરે. મહાભારત ધ્યાનથી વાંચો, શિખંડી દીકરી જન્મો હતો, જાતિ પરિવર્તન કરી અને પુરુષ થયો હતો. આ તો બહુ લાંબી વાતો. ચારક વર્ષ પહેલા પેપરના પેલા અક્ષરે, એટલે પેલા પાને મોટા અક્ષરે લખેલો એવું હતું, ફોરેનની માલિકે યુરોપની અંદર એક પુરુષે બે બાળકનો જન્મ દીધો. કોઈ કોઈએ તો એક પુરુષે બે બાળકનો જન્મ દીધો. એ આપણે માટે નવી નવાઈની વાત નથી. ભાગવત ધ્યાનથી વાંચો, દાદા માંધાતા અને બાપના પેટમાંથી જન્માતા, નમણું જમણું પડખું ચીરીને જન્મ કરાવવામાં આવ્યો હતો. આવું તો કેટલાય દાખલા છે.
એ દાદા ભીષ્મે કીધું શિખંડીને અર્જુન આગળ ઊભો રાખજો એટલે હું હથિયાર મૂકી દઈ. ટૂંકમાં વાત કરું, એ શિખંડીને આગળ રાખ્યો અને અર્જુને બાણ હાંક્યા અને કળાઈનો મોરડો પડે દાડો કુરુક્ષેત્રના મેદાનની માલિકો ઘા થયા. અને ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું, અર્જુન હાલ આપણે દાદાને મળી આવીએ. અને એ ભગવાન કૃષ્ણે રથ હાંક્યો. એ બરોબર એકાદ ખેતરવા રથ છેટો રહ્યો અને મા ગંગાજી પ્રગટ થયા. ગંગાજી પ્રગટ થયા. ભગવાન કૃષ્ણને એટલું કીધું હતું કે અખિલ બ્રહ્માંડના માલિક, તારે બધું કરવું હતું એટલે હું ક્યાંય વચ્ચે નથી આવી અને અટાણ તને ક્યાંય કહેવાય નથી આવી. હું મારા દીકરાનું છેલ્લું મોઢું જોવા આવે, પણ વચમાં ભટકાઈ ગયો ને એટલે બે શબ્દ તને કહેતી જાઓ. અને પછી ગંગા બોલ્યા હતા કે કૃષ્ણ, એક હિજડાનો ઓઠ લઈને મારા દીકરામાં ઘા કરાવ્યો. એક હિજડાનો ઓઠ લઈ મારા દીકરામાં ઘા કરાવ્યો. કૃષ્ણ, હું તને એટલું કહેવા આવી કે એક વખત એ શિખંડીને હિજડાને રથમાંથી હેઠો ઉતારી અને પછી અર્જુનને લઈ અને ભીષ્મ સામે આવ્યો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણની માલિકો હું તાકાત છે. આ તો હિજડાના ઓઠે ઘા કરાવો છો, ગંગાના ધાવણની હું તાકાત છે. એટલે મેઘાણી લખે, એની પર મારે થોડીક વાતો કરવી છે આપને. એટલે મેઘાણી લખે કઈ જનની નૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, રાજ રાજ પીધો કસુંબીનો રંગ, ધોળા ધાવણ કરી ધારાય ધારાય રેલો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જનનીના હૈયામાં આ મા હસ્તિનાપુરના રાજમહેલની માલિકો ચટાક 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 ચાખડીઓ વાગી. સત્યવતી આમ જોયું, વ્યાસને દેખા. સત્યવતી ધ્રુજવા મીંડા, બેટા વ્યાસ તું? કે આમાં હું, પણ મેં તને યાદ નથી કર્યો. કે તોય આવ્યો. મેં તને બોલાવ્યો નથી. કે તોય આવ્યો. કે કેમ? કે દીકરા તરીકેની છેલ્લી ફરજ પૂરી કરવા આવ્યો છું.
કે શું આવ્યો બેટા? કે હસ્તિનાપુરના ઘરેણા ઉતારી નાખ, રેશમી વસ્ત્રો ઉતારી નાખ, હીરા માણેક મોતી રત્નના ઘરેણા ઉતારી નાખ, જાડા લુગડા પહેરી લે. કેમ બેટા? મારા ફેરી વનમાં હાલ. પણ કારણ કે હવે જે હસ્તિનાપુરમાં બનવાનું છે ને ધૃતરાષ્ટ્ર આંધળો છે એટલે જોઈ હગવાનું નથી, તારાથી જોઈ હગાહે નહીં. કે શું બનવાનું છે? કે એ કાલ બનવાનું છે ને એની ચિંતા આજ હું કરવા કરો છો? જોતા બહુ મજાની વાત છે. કાલ બનવાનું છે ને એની ચિંતા આજ હું કરવા કરે? કાલ અને આજ ઉતારે કેટલી પલ, કેટલી ઘડી, કેટલો સમય, કઈ પલ, કઈ ઘડીએ, કયા સમયે આ જગતના પટમાં શું બને એ કેમ ખબર છે? જીતભાઈ, લાખા ફુલાણી બેઠેલા પાણીનો કળશો પીવા માટે થઈને મગાવ્યો. આમ હાથમાં કળશો લઈ પાણીનો, નવા રાણી બેઠા હતા એની કોઈ આમ છાંટા ઉડાડ્યા. એટલે નવા રાણીએ કીધું, લાખા ઉતાણીને આઠ દિવસની વાર છે, જરાક તો મન થઈ રાખો, પછી તો રંગે રમવું જ છે. લાખો બોલ્યો કે લાખો કીએ ન મણિયા છતે ને હુતે દે શેણ, તો દેહડા આઠ દસમે તો કો જાણે કે કેણ. બહુ સમજદાર દાયરો છે, બહુ લાંબા અર્થ નહીં કરું. દેહડા આઠ દસમે તો કો જાણે કે કેણ. આઠ દીમાં શું થાય કેને ખબર છે? લાખાના જૂના રાણી બેઠા હતા ઉમાદેવી, એ બોલ્યા કે દેહડા આઠ દસમે તો ફુલાણી બહુ ફેર. લાખા આઠ દી તો ઘણાય કહેવાય. કે તો કે દેહડા આઠ દસમે તો ફુલાણી બહુ ફેર, આ ઉગતો જેની નિરખીયો એ આથમતો છે કે ને? જેણે ઉગતો જોયો છે એ આથમતો જોહે કે નહીં જોવે એની ખબર રહેતી નથી. એટલે બેન રાજકુંવરમાં બેઠા તેણે કીધું કે લાખો ભૂલો લખપતિ તું ઉમાન ભૂલી વેણ. મારો ભાઈ કહેતા ભૂલો, હે ઉમાદેવી તમે કહેતા ભૂલ્યા. લાખો ભૂલો લખપતિ તું ઉમાન ભૂલી વેણ, આ ઉપવાસે વાટા ઉડો પછી કો જાણે કે કેણ. શ્વાસ લીધો એ પાછો મુકાહે કે નહીં મુકાય એટલી ખબર રહેતી નથી. તે મરક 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 દાંત કાઢીને ડાયરમરી બોલી હતી કે લાખો ઉમા અને બેનડી તમે ત્રણેય ભૂલ્યા તેણ. લાખો ઉમા અને બેનડી તમે ત્રણેય ભૂલ્યા તેણ, કે આંખ હેદે ફરૂકડે પછી કો જાણે કે કેણ. આંખે મટકું માર્યું પાછું ઉઘડશે કે નહીં ઉઘડે એની ખબર રહેતી નથી. આ ડાયડમરી જગતમાં રાણીઓ ઘણી અમર થઈ ગઈ છે, પણ જગતના પટમાંથી દાસીઓ અમર થઈ હોય ને તો ત્રણથી ચાર દાસીઓ ઇતિહાસના પાને જીતભાઈ અમર થઈ છે. એક દેવાયત બોદરને ત્યાં વાલબાઈ વડારણ નવઘણને મૂકવા ગયા હતા, ઇતિહાસને પાને અમર થઈ ગઈ. એક મહારાણા પ્રતાપના બાપ ઉદયસિંહજીને મારવા માટે થઈ જેથી બલવીર નીકળો, સિસોદિયાના હાથમાંથી ચિત્તોડ ઝટી લીધું અને તેથી પોતાના દીકરાને ઉદયસિંહજીના કપડાં પહેર્યાવી અને હુડાવી દીધો હતો અને ઉદયસિંહજીને લઈ અને એ પન્ના ધાય નીકળી ગઈ હતી, ઇતિહાસના પાનામાંથી અમર થઈ ગઈ. અને ત્રીજી ડાય ડમરી, એનો એક નાનકડો પ્રસંગ પછી હું કશ્મીરના રંગમાં જાઉં. પ્રસંગ તો જે કાંઈ બન્યો હોય, પણ ટૂંકમાં એટલું કહી દઉં, લાખાને દેશવટો મળ્યો, લાખા ફૂલાણીને દેશવટો મળ્યો અને કચ્છની ધરતી છોડી, વર્ધેથી વાત લઉં છું, કચ્છની ધરતી છોડી અને લાખો નીકળ્યો. ભાઈબંધો વડાવા આવ્યા, બધા ભાઈબંધોને પાછા વાળ્યા અને પાછા વાળતા વાળતા કીધું કે મારા બાપે ભલે મને દેશવટો દીધો, હું નીકળી જાઉં છું, પણ ત્રણ સમાચાર દેવા માટે થઈને કોઈ આવતા નહીં. ત્રણમાંથી એક સમાચાર મને કોઈ દેવું તો ધડથી મસ્તક જુદું કરી નાખી. ત્રણ સમાચાર દેવા માટે થઈને આવતા નહીં. પેલું તો એ કે કચ્છની ધરતી માથે દુકાળ પડ્યો છે એ કોઈ કહેવા માટે થઈને આવતા નહીં. બીજું, મારા બાપ જામફૂલનું અવસાન થયું છે એ કોઈ કહેવા માટે થઈને આવતા નહીં. અને ત્રીજું, શીણોય બંધ તૂટ્યો છે એ કહેવા માટે થઈ અને કોઈ આવતા નહીં. પણ અસ્તિત્વનો ખેલ જ્યારે ખેલાય ને સાહેબ, ત્યારે આપ જમીનના કડા એક કરે. હા, કાળની રમત બહુ મોટી છે સાહેબ, કાળની રમત બહુ મોટી છે. તમે તો બધા ભણેલા એજ્યુકેટેડ છો અને બધા સમજદાર છો, એટલે કે વાતો લાંબુ લંબાવું નહીં, પણ એટલું જ કહું કે કાળની રમતને ખાલી વિચાર કરી લ્યો કે ક્યાં પારાસર અને ક્યાં મત્સ્યગંધા, ક્યાં ભેરા કર્યા હોળીમાં, ક્યાં પારાસર, ક્યાં મત્સ્યગંધા, ક્યાં હિન્દુસ્તાનની ધરતીનો એવડો મોટો રાજા શાંતનુ અને ક્યાં મછિયારણી સત્યવતી, ક્યાં વિશ્વામિત્ર, ક્યાં મેનકા, કે હિન્દુસ્તાનની ધરતીનો રાજા દુષ્યંત અને ક્યાં એક આશ્રમમાં રહેવાવાળી શકુંતલા. આ તો કદાચ તમને અઘરું લાગે, તો ક્યાં અર્જુનના બાણ અને ક્યાં કાબાઉની લાકડીઓ. કાળ ફરે ને તેથી મારા બાપ હારા ભલભલાને. હા, અને કાળે રમત રમ્યો અને બરોબર કચ્છની ધરતી માથે દુકાળ પીડ્યો. એ જ સમયે જામફૂલનું અવસાન થયું અને શીણોય બંધ છે એ જર્જરિત થયો. કચ્છની ધરતી માથે, કેરાકોટની ધરતી માથે પહેલી વખત સભા ભરાણી. સભાની મારી બીડું ફેર્યું કે લાખાને કોણ લઈ આવે, કે કોણ સમાચાર દેવા જાય, કે જયાયુનું ધરતી મસ્તક જુદું થાય. ત્રણમાંથી એક સમાચાર દે તો ધરતી મસ્તક જુદું થાય, કોણ જાય? એક વખત બીડું ફેર્યું, બીજી વખત બીડું ફેર્યું અને ત્રીજી વખત જયારે આમ બીડું ફેર્યું ને બાઈ ઊભી થઈ. એક બાઈ ઊભી થઈ, બીડું લઈ મોઢાના માલિકે મૂક્યું. ત્યાં સભામાંથી હાઈકારો નીકળી ગયો, હા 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 હા, ડાઈ ડમરી ધરતી મસ્તક જુદું થાય, કે કચ્છનો ધણી આવતો હોય તો ભલે ધરતી મસ્તક જુદું થાય, પણ હું લઈને આવે. એ ઘેરે આવી પોતાની મા રામસરીની પાસે જંતર શીખેલી, એ વેહ બદલાયું.
વેહ બદલાયો, સાધ્વી થઈ, ભગવા લુગડા પહેર્યા, રુદ્રાક્ષની માળાઓ નાખી, જંતર લીધું. હવે લાખો ક્યાં છે તો કોઈને ખબર નથી. ગામડે ગામડે બેત વગાડતી, ગામડે ગામડે જંતર વગાડતી, દુઆ ગાતી ફરતી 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 ઠેઠ અણહિલપુર પાટણ ગઈ. અણહિલપુર પાટણની શેરીએ નાકે ને ચૌટે એ જંતર વગાડે, લાખાની ભાળ ગોતે, પણ લાખો ક્યાંય મળે નહીં. એમાં એક ચોકમાં જઈને ઊભી રહી અને મેલ જોયો. બાઈએ વિચાર્યું હોય ન હોય કસનો ધણિયાય હો જોઈએ. અને એને જંતરમાંથી હાથ મૂક્યો. જંતરમાંથી હાથ મૂકીને શબ્દો છૂટ્યા, કઈ વડવાડ લાખા મેરા તું વીણકા છો કુવાયો, અમર સમાજ ગીન સુજાન, આજ માડું એ પેયો મામલો. લાખો બરોબર વાડું પાણી કરીને બેહવાની તૈયારી કરતો હતો ને કાનમાંથી અવાજ પીડ્યો અને ધોડ્યો, મારી કચ્છની મીઠુડી ભાષા, મારી એકાક્ષરી ભાષા કોણ આવા કરુણ રસમાં ગાય છે? ઝરૂખે આવ્યો, ઝરૂખે આવ્યો ને બાઈની નજર પડી કે જેને ગોતવા હાટું થઈને વાદણી થઈ, જેને ગોતવા હાટું થઈને જોગણ થઈ, જેને ગોતવા હાટું થઈને મેં વેશ પલટો કર્યો, એ લાખો આવ્યો ને પછી બાઈએ જંતરમાંથી હાથ મૂક્યો અને હાથ મૂકી અને કરુણ રસની માલિકો એ જંતરમાંથી દુવો છૂટ્યો, કઈ ભઠ્ઠી માથે ધાણ ફૂલ પસાન વાળીએ બઈ તાણા તાણ, આજ સમાજ સીણો ઈ બંધ દી. લાખાની રાડ ફાટી. હે જોગણ, હે સાધ્વી, ઉપર આવવાની મહેરબાની કરશો, ઉપર પધારશો? ભાઈએ માથું હલાવી ઝાડા બાપુ એને હા પાડી, એ હા પાડી અને લાખાએ તાલી વગાડી. હતાઠ નોકર ચાકરો આવ્યા, ઝપટથી તૈયારી કરો, ફળાહારી હોય તો ફળની તૈયારી કરો, દૂધાહારી હોય તો દૂધની તૈયારી કરો, સોપા કઈ હોય, હાથે રસોઈ બનાવતા હોય તો કાચા સીધાની તૈયારી કરો, ભોજન કરતા હોય ભોજન તૈયારી કરો, બાદોટ ઢાળો, માથે રજાઈ ઢાળો. અને સાત આઠ દાસીઓ એ સાધ્વીને લઈ અને ઉપર આવ્યા. બાદોટની માથે રજાયું નાખી બેહાડ્યા. હામો લાખો બેહી ગયો અને હાથ જોડીને એટલું કીધું કે બે દુવા બોલ્યા હતા, એ દુવા પાછા બોલવાની મહેરબાની કરશો. અને બાઈ જંતરમાંથી હાથ મૂક્યો, દુવો એક અને બીજો દુવો ઉપાડ્યો કે ભઠ્ઠીને માથે ધાણ, કંદોઈની ભઠ્ઠી માથે તવી તપતી હોય એમ કસની ધરતી તપે. અને લાખાએ કીધું આટલી કસની ધરતી તપતી હોય તો નક્કી દુકાળ પીડ્યો હોય. મારી કસની ધરતીમાં દુકાળ પીડ્યો કે મહારાજ હું નથી કહેતી, તમે કયો. બહુ ગહન વાત છે મહારાજ, હું નથી કહેતી, તમે કયો. ફૂલ પસાન વાડીએ, વાડીઓમાં ક્યાંય ફૂલ નથી રહ્યા. હે કચ્છમાં ફૂલ નથી રહ્યા? મારા પિતા જામ ફૂલનું અવસાન થયું કે મહારાજ હું નથી કહેતી, તમે કયો. બઈ તાણા તાણ સમજ સીણોય બંધદી, સીણોય બંધ તૂટું તૂટું થયો કે મહારાજ હું નથી કહેતી, તમે કયો. કે દુવાનો અર્થ હું સમજો એ બરોબર છે કે હા મહારાજ બરોબર છે. કે તમે સાધ્વી નથી, તું ડાય ડમરી છો એ બરોબર છે કે હા મહારાજ હું ડાય ડમરી છું. કચ્છના ધણી હાલ ધણી વિનાનો કચ્છ થઈ ગયો છે, મારે ઉલટ દુવો કોઈને તારી પ્રતિજ્ઞા હતી એટલે આવું પીડ્યું. આ આ ડાય ડમરી બોલી તે કે આંખ હેદે ફરુકડે કો જાણે કે કેણ આંખે મટકું માર્યું એ પાસે ઉઘડશે કે નહીં ઉઘડે એટલી ખબર રહેતી નથી. વ્યાસ કહે છે માં કાલ અને આજની ઉતારે કેટલી પલ, કેટલા નિમિષ, કાલની ચિંતા છોડ, ભગવાન લુગણા પહેર. સત્યવતીએ તરત હસ્તિનાપુરના ઘરેણા ઉતાર્યા, રેશમી વસ્ત્રો ઉતાર્યા, જાડા લુગડા પહેર્યા અને સત્યવતી હાલતા થયા. એટલે વ્યાસે કીધું બે વહુને લઈ લે, હવેનું કંઈ કામ નથી, બે વહુને લઈ લે. એ અંબાલિકા અને અંબિકા એ બેને લીધ્યું. યુવાન મિત્રોને યાદ ન હોય તો કહું, ધૃતરાષ્ટ્રની માં અને પાંડુની માં, ધૃતરાષ્ટ્રની માં અને પાંડુની માં બેને લીધ્યું ભેડિયું. એ બે વહુ, એક હાહુ, ચોથા વ્યાસ, એ બરોબર ઉમરાની બહાર પગ દીધો એટલે ભીષ્મે આડા ફરીને કીધું, હે જનેતા ક્યાં જા, અહીં તો હોરી હરગી, હળગતી હોળીમાં મૂકી અને ક્યાં જા, મારી માં ગંગા તો વહી ગઈ. ધૃતરાષ્ટ્રે સમજાવી સમજાવીને થાકું તે માં તારા શરણની માલિકો આવી અને માથું મૂકીને બે આહુડા પાડી જતો તો દુર્યોધને સમજાવી સમજાવીને થાકું તે તારા ખોળામાં માથું મૂકી અને બે આહુડા પાડી જતો તો હું રોઈ ક્યાં? ભીષ્મ કે હું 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 રોઈ ક્યાં, કેને મારી વેદના કેવા જાય? એટલે સત્યવતી કીધું બેટા તે તારા બાપને વતન દીધું છે કે યથાયોગ્ય રાજા નહીં મળે હસ્તિનાપુરને ત્યાં સુધી હું હસ્તિનાપુરની ગાદીને વફાદાર રે. દીકરા હું તને વતન ભંગ કેમ કરું? કે તો હમણાં ફેરો લઈ જાઉં, પણ તને વતન ભંગ કેમ કરું? અને એના બદલામાં તને ઈચ્છિત મૃત્યુનું વરદાન મળ્યું છે. પછી વ્યાસ બોલ્યા ને એ તમારે મારે સાંભળ્યા જેવું છે. પછી વ્યાસે કીધું ભીષ્મ તને ઈચ્છિત મૃત્યુનું વરદાન જડ્યું છે, ઈચ્છિત જીવનનું નહીં.
ઈચ્છિત મૃત્યુનું વરદાન દીધું છે, ઈચ્છિત જીવનનું નહીં. તારી ઈચ્છા પડે તો મરી શક, પણ તારી ઈચ્છા પડે એમ જીવી ન શકી તો કાળ જેમ જીવાડે, અસ્તિત્વ જેમ જીવાડે એમ સમસ્ત જગતને જીવવું. હવે ભીષ્મ દેવાય તો એની ઈચ્છા પ્રમાણે, જીતુભાઈ, ભીષ્મ દેવાય તો એની ઈચ્છા પ્રમાણે જીવી ન શકતા હોય તો આપણે કઈ વાડીના મૂળાથી રેડ્યું નાખીએ, આમ કરી નાખીને તેમ કરી નાખીને, કોઈના બાપની તેવડ નથી, કોઈની માની તેવડ નથી. હા, અમારા સ્ટેજમાંથી હમણાં હાલ્યું બહુ એ. હા, કોઈના બાપની તેવડ નથી, કોઈના માની તેવડ નથી. હા, એકનો તામા ચડી ગયો હતો, હું વાત કરતા કરતા તામા તામા ચડી ગયો હતો. તેથી કે ઝાંસીની રાણીએ કીધું કે અંગ્રેજોના મોડિયા ઉખેડી ન નાખો તો ઝાંસીની રાણી નહીં. તો કોકે કીધું ન્યા તો હાથ નાખ્યો, એને કેમ મીસું હતું, એને તું ન્યાને. હા, ઝીણી વાત હોય, બધી વાત બારી ન સમજાય. ઝાંસી, હા, મામો ભાણેજ બે બધી વાત કરી દઉં. મામો ભાણેજ બે જજમાનુમાં નીકળ્યા હતા ને, મામો થાકો પાકો હોઈ ગયો ને ભાણેજ બેઠો તો ગામ આવ્યું બેહવા, અને ગામે કીધું કે કવિરાજ કંઈક વાર્તા માંડો, એક વાર્તા મારા મામાને આવડે, પણ મામા હોઈ ગયા, હવે તમને જેવી આવી માંડો, અમે ગામ બેહવા આવ્યું છે, પણ મને બહુ ન આવડે, જેવી આવડે એવી માંડો. અને પછી કવિરાજે વાર્તા માંડી દેપાટ દે રાજા ને ભાવનગર ઠાકોર ને, એમાં બરોબર ચોમાસું આવ્યું ને દેપાટ દે નીકળ્યા પોતાની પ્રજાના સુખ દુઃખ જોવાન. વાર્તા મેઘાણીએ લખી છે ને એમાં ચારણનો બળદ મરી ગયેલો ને એક બાજુ ચારણિયાની જોડ્યા હતા ને એક બાજુ બળદને જોડ્યો હતો, ચારણ વાવણી કરતો હતો. બાપા પણ એ ભાવનગરની ધરતી ને એ લોઠા ચોમાહાણ એ દરવારી ધરતી, એ બાઈ હાલી જાય, ચારણિયાની વાવણી કરે હાલી જાય, પણ કડે કડે ખૂદતી જાય. તો મામા ઊભો થયો કે તારી માં હાલી ન હોગે, બહુ થાય તો પિંડી હુંધી ખૂતાય, બહુ થાય તો એને ગોઠણ હુંધી ખૂતાય, તારી ડોહી કડી હુંધી ખૂતે તો હાલે કેમ, વાવણી કરે. ઉપમા નહીં મર્યાદા હોય, અલંકારોની મર્યાદા હોય, વાતો નહીં વેગ આપવાની મર્યાદા હોય. હા, એને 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 કંઈક કંઈક તો હોવું જોઈએ ને. હે, દરેકને વિવેકની મજા છે. હા, વિવેકની મજા છે, હું મર્યાદાની મજા છે. હરીશભાઈને ત્યાં ભાગવતમાં ગયા હતા ને સાંજે સુરમાના લાડવા હતા ને ચાર લાડવા ખાતા પણ ભારી મજા આવી ગઈ. સાંજે આ સુરમાના લાડવા હતા, ચાર લાડવા ખાધા, ભારી મજા આવી ગઈ. ચાર લાડવા ખાધા એટલે મજા નથી આવી, ચોથી અટકી ગયા ને એટલે આવી. ક્યાંક અટકતા આવડ્યું, ક્યાંક મર્યાદા બાંધતા આવડ્યું.
હા, તમારી મોટરમાં ફોર વ્હીલમાં કાંટો બતાવતો હોય કે આ ફોર વ્હીલ કલાકના બસો કિલોમીટર હાલશે. કેટલા બસો હોય ને મને ખબર નથી, દોઢસો બસો હોય ને, એકસો એંસી બસો બસો કિલોમીટર હાલશે, ઝીરો ને દસ ને વીસ ને હોય ને. આ ફોર વ્હીલ કલાકના બસો કિલોમીટર પર કલાકે હાલશે ને હાંકો તો હાલે, એની લેબોરેટરીમાં પસાર થઈ ગઈ છે એટલે હાંકો તો હાલે, પણ હંકાય નહીં, એનું નામ વિવેક. ત્યાં સુધી કાંટો પોતાડી ન દેવાય ને આપણે આપણી મર્યાદામાં રહેવાય, એનું નામ વિવેક. હા, વિવેક એટલે બીજું કંઈ વેદ ભણવાની વાત નથી. એક છોકરાને બાપાને પગે લાગીને કીધું હતું, બાપા તમારી નવી ઓડી આપો, મારે છે ને અહીંથી વડોદરા સુધી જવું છે, જરાક જઈ આવું. એટલે બાપાએ કીધું, હાલે બેટા ઓડી વડોદરા સુધી નહીં, તું સુરત સુધી જઈ આવી અને ખુશીથી પાછો આવતો રહે, પણ એટલું યાદ રાખજે, મારા આશીર્વાદ તારી સાથે જ છે, હંમેશા માટે તારી સાથે છે, પણ મારા આશીર્વાદની ઝપટ સો કિલોમીટરની છે, એનાથી વધારે જાય ને તો મારા આશીર્વાદ વાહે રહી જાય, પછી મારા આશીર્વાદ પછી એમાં કાયમ લાગશે. તો આ ભાગવત તમને મને એમ કહે છે કે અસ્તિત્વનો જે ખેલ, એની જે લીલા હાલી રહી છે. એટલે કસમીનો રંગ પૂરો કરતા પહેલા એક નાનકડી વાત કરી દઉં. આખા ભાગવતની અંદર ક્યાંય રાધા એવો શબ્દ નથી. આખા ભાગવતની અંદર કે રાધા એવો શબ્દ નથી, છતાં રાધા છે. રાધા લોકગીતમાં છે, રાધા રાસમાં છે, રાધા ગામો ગામના મંદિરમાં છે, રાધા છંદોમાં છે, રાધા દુહાઓમાં છે. ભાગવતમાં ક્યાંય રાધા શબ્દ નથી, છતાં રાધા છે. એનો વિદ્વાનો જે અર્થ કર્યો છે તમને કહું, અને એ પછી મારે કસવીના રંગની એક કડી કડી ઉપર જે અર્થ કરવો છે એ તમને કરી દઉં. રાધા છે. ગંગોત્રીથી નીકળેલી ગંગા હરિદ્વાર આવે એટલે ગંગાની ધારા કહેવાય. ગંગોત્રીથી ગંગા નીકળી અને હરિદ્વાર આવી એટલે ગંગાની ધારા કહેવાય. પણ હરિદ્વારથી ગંગા પછી ગંગોત્રીએ જાય તો શું થઈ જાય? ધારાને ઉલટી કરો એટલે રાધા. એમ આ જીવની દોડ છે એ બાયણે જાય એટલે એને જીવનની ધારા કહેવાય, અને પોતાના આત્મા કોઈ જાય ને એટલે રાધા કહેવાય. રાધા ન બને ત્યાં સુધી આ જીવને કૃષ્ણની પ્રાપ્તિ ન થાય. બહાર જીવનની ધારા છે, અંદર વરી જાય તો આપણે રાધા છીએ. એટલે કશ્મીરના રંગની એક કડીનો અર્થ મેઘાણીજી, પછી આપણે કાર્યક્રમને વિરામ આપીએ. મેઘાણીજી કહે છે, કઈ ભક્તો ના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખો કસુંબીનો રંગ, અનવાલી દિલદારાન પગની મહેંદી પરથી ચૂમો કસુંબીનો રંગ. સમજી શકાય, ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખો કસુંબીનો રંગ. ગરમલીના મને યાદ આવ્યું કે એક મિનિટ વધારે લઉં છું તમારી. આ વખત જીતુભાઈ બેઠા રાજકીય માણસો, કારણ કે ત્યાં છેડા ક્યાંક અડે છે એટલે કહું છું. ગરમલીના નદીના પટમાં કણબીની દીકરી બેઠી હતી અને હિન્દુસ્તાનની ધરતીનો એક સંતે જઈને પૂછ્યું કે બેટા કેમ બેઠી છો? બાપુ મારા માથામાં ઉંદરી થઈ છે. ત્યાં અહીં કેમ બેઠી? કે મારા માવતર મને અહીં મૂકી ગયા છે, આમાં ઘરનું પાણી નાખ્યું અને માવતર મૂકી ગયા છે. કે કેમ? કે ગામ એમ કહે છે કે કાળિયો કૂતરો આવી અને માથું ચાટે ને તો આની ઉંદરી મટે. કે કાળિયો કૂતરો એવો ના રે બાપુ, ત્રણ દી થયા મૂકી જાય, ત્રણ દી થયા તેડી જાય, કાળિયો કૂતરો જ આવતો નથી. અને તેથી આપા દાનાએ એટલું કીધું તો તારી ઉંદરી મટતી હોય તો લેને ઘડીક વાર દ્વારકાધીશનો કાળિયો કૂતરો હું થઈ જાઉં. અને એ ઉંદરી ચાટી. હા, એ સીધી વાત દિલીપભાઈ સંઘાણી સુધી જાય છે સાહેબ. હા, ક્યાંક ઊંડી તપાસ કરજો તો હું તમને કહું છું ખાલી. તો ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખો કસુમીનો રંગ, એ સમજી શકાય એવી વાત છે. ભક્તોના તંબુરથી ટપકે. મારે જે કેવું છે કે વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમો કસુમીનો રંગ. પુરુષના જીવનની માલિકો કદી પ્રસંગ આવે બાઈ માણાને પગની પાની સુધી હોઠ પહોંચે? પુરુષના જીવનમાં એ કદી પ્રસંગ આવે કે બાઈ માણાની પગની પાની સુધી હોઠ પહોંચે? તો મેઘાણી દેવો સાહેબ લખતા ભૂલે, એક કડી ભક્તિ રસની લખે તરત શૃંગાર રસની લખી નાખે. તો જ્ઞાનીઓએ વિદ્વાનો જે અર્થ કર્યો છે એ તમને કહું કે કોઈ રાજપૂતાણી ગાયુની વારે ધર્મના ધીંગાણે ભગવી ધજાના ધીંગાણે જેથી કોઈ સંસ્કૃતિને બતાવવા માટે થઈને કોઈ રાજપૂત કાયમ આવી ગયો છે અને એના મસ્તકને ખોળામાં લઈ અને કોઈ રાજપૂતાની સતી થવા માટે થઈ જે તે કાળમાં રિવાજ છે, સતી થવા માટે થઈને બેઠા છે, એ સત્ય પદ્માસન વાળ્યું છે, ખોળાની માલિક પતિનું મસ્તક રાખ્યું છે જમણા પગના અંગૂઠાથી અને આગ લગાડી છે. એ લાકડા હળગતા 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 એ ચિતા હળગી છે, એમાં ચિતા લાકડા હળગતા થોડી ખળેડી છે, ખળેડા પછી બાઈનો ખોળો ધ્રુજો છે અને ધ્રુજેલા ખોળાની માલિકો રહેલું પતિનું મસ્તક દેડ્યું છે અને દળેલું મસ્તક છે એ પદ્માસન વાળેલી સતીના પગની પાની સુધી દળેલા મસ્તકના હોઠ પહોંચાય છે. તેથી વાલી દિલદારાની પગની મહેંદી પરથી આજ ચૂમ્યો કશું.
માટે ઘોડી ઘોડી પ્યાલા ભર્યા રંગીલા તમે પીજો કસુંબી નો રંગ, ટેકીલા તમે પીજો કસુંબી નો રંગ. ગોળી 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 પ્યાલા ભર્યા રંગીલા તમે પીજો કસુંબી નો રંગ, ટેકીલા તમે પીજો કસુંબી નો રંગ. અને દોરંગા દેખીને ડરિયા હઠીલા તમે લેજો કસુંબી નો રંગ. મારા ઘરની સામે વાડ, આ દોરંગા શબ્દ આવ્યું ને, છેલ્લો પોઈન્ટ કહી દઉં. એમાં ડુલકા કીધો, એવડી મોટી ડોક ફુલાવી, ચોમાસાનું ટાણું, રાતો પીરો લાલ ને લીલો, આમ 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 ડોક ફુલાવીને મારા સામે આમ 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 કરે. બે ચાર વખત મારા સામે આમ આમ કર્યું ને, એટલે મેં કાગળ લખી અને દુઓ લખીને કાકીડાને કીધું કે કરીમાં અંજસ કાકીડા રંગ પલટા નિરાર. આ હાથ આઠ રંગ બદલાવીને તો એટલો બધો મારા સામે અભિમાન શું કરો, એટલી બધી ડોખું ફુલાવી ગયો. કરીમાં અંજસ કાકીડા આ રંગ પલટા નિરાર, દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખ્યા તો અમારા સમાજમાં આવી દીમાં દહ ફેરે રંગ બદલે એવા પીડ્યા, તો હું બદલાવે? તું અમારી દુનિયામાં આવી, સવારે આઠ વાગે નોખો, દસ વાગે નોખો, બપોરે નોખો, રોંઢે નોખો, સાંજે સો ને પિસ્તાલીસ પછી નોખો, તું હું બદલાવે?